કે ગુલ્ફી ખાવ ને ગરમી ફગાડો કે જોવો હવે ઉનાળો આવ્યો કે હું તો ગુલ્ફી બેસું તાજી તાજી કે જોવો હવે ઉનાળો આવ્યો કે ઠંડક લાવો જાજી જાજી કે જોવો હવે ઉનાળો આવ્યો તમે જોવો ઉનાળો આવ્યો ને કે કેટલો બધો તડકો પડે આ તડકો પડે ને એ હારું મેં નવો ધંધો શરૂ કર્યો ગુલ્ફી પણ હારું એ કોઈ ગુલ્ફી લેવા આવતું કેમ નહી હોય હા ગામના ને કોઈ ને ખબર નહી હોય

પાણી પીવું ને મારા પેટમાં કેન તું છો એ મુખી ઈ ખાલી પાણી નું કેન નથી મેં ગુલ્ફી વેસો નો ધંધો શરૂ કર્યો કે નઈ હારું એમાં મેં ગુલ્ફી ફેરી એમ ગુલ્ફી ફરી હારું હારું એક મને ખબર હુખી એ ગુલ્ફી ખવડાવું ખરો પણ પૈસા થાય એટલે પણ આ ઉદઘાટન ની તો તારે મને ખબર હે મુખી ની એવું ન હોય હવે ગુલ્ફી શરૂ કર્યું ગુલ્ફી તમને ખવડાવી તારે પડે મુખી હવે તો મફત માં ની ટીકડી નથી આવતી હા સારું હારું બોલ હું ગુલ્ફી નો ભાવ છે મુખી રૂપિયા વાળી ગુલ્ફી છે દસ વાળી છે પચાસ વાળી છે સિત્તેર વાળી છે એટલે સિત્તેર વાળી છે

હું બધું પડે ને ગુલ્ફી ઓગળી જાય હા એ હા જૂકી વાળી ગુલ્ફી દહ વાળી ગુલ્ફી છે હવે ફૈદ્યા તો લાવો પેલા સાકી લેવા દે હારી ન હોય તો પાછી આપી દોડવા પૈસા પૈસા હું બીજે ગુલ્ફી ઓહોહો જાઉોડા ની ગુલ્ફી મજા ની બહુ મીઠી હા મને પાંચ વાળી દહ માં ઠોકીને જો ના પેમલા આ શે અરખોડા ની ગુલ્ફી મીઠી વારખોડા ની ગુલ્ફી હા તો એમ અરખોડા ની એને નવો ધંધો ચાલુ કર્યો ગુલ્ફી વેચવાનો નવો ધંધો ચાલુ કર્યો હા તો એ અહીંયા વાડીઓ વાડીએ દેવા નીકળ્યો હતો ગુલ્ફી હા અને

નાના નાના છોકરા ને ખવડો તમારા ખવરો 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 તમે હાલો આવી આ ભાષામાં વાત કરવી પડે તો બધા સમજે પુલા ભંગાર વાળા આવે એમ ભંગાર ખી રીતે ભંગાર એમ કે તો કોઈ નો સમજે એટલે આવી ભાષા વાપરવી પડે વાંધો ખરા તો કેમ બોલી અસર પડ્યો કે નઈ અરફોડા નવો ચાલુ કર્યો છે બધા ધંધામાં આપડે હોવી આ વર્ષે આપડે બે પાર્ટનર માં ધંધો કર્યો ગુલ્ફી અડધી હું

એ આનો એ પડખ્યાત દુકાન નાખવા મારે કઈક કરવું પડશે કામ કરવાની પડખ્યાત દુકાન નાખી દઉં પણ મારી પાસે પૈસા ને હું કરશું મુખી પાસે જાવ ને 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 મુખી એટલે ઈ દુકાન ની આમ કરીને આનો ધંધો ભાંગવો હે અડખોડા તો તારે મને પાટણ માં નથી રાખવો ને ખારું તો હું હવે જાવ તે ઉપાડી મેં તને બાંધી રાખ્યો હશે અડખોડા ભાઈ મારી ભૂલ થઈ ગઈ એ વાંધો નઈ જા

હા એ ગામ માં ગુલ્ફી આ ઉનાળામાં તો છે ને રૂપિયા વાળો થઈ જવાનો છે વાત તો સાંભળો આ ગામ માં અત્યારે વધારે રૂપિયા વાળું કોણ છે એ રૂપિયા વાળો થઈ જાય તમારી શાખા નો ઘટે કામ કરો ને તમે એની પરસે ગુલ્ફી ની દુકાન ના એલા ના ના પેમલા હું આ ગઢે ગઢ પર ગુલ્ફી વેસો એ થોડો હાળો લાગો ઓકે ઈ વાત તમારી હાસી હો હા તો તો એક કામ કરો ને ગુલ્ફી હું વેસે તમારે તો ના છે ને ખુરશી માથે શેફ જેમ બેહવાનું છે ખાલી પૈસા નો હિસાબ કિતાબ જ રાખો ગુલ્ફી હું વેસે ના ના ઓ પેમલા ઈ કાઈ ધંધો ન કરો કે હું હમણાં એની દુકાને ગયો ને તે મે એને કીધું હા કે હરખોડા આ તું એ ધંધો નાખ્યો છે ગુલ્ફી ની દુકાન માંડી છે હા

તમે હું ગુલ્ફી વેચવાનું શરૂ કર્યું હા અમે નવી દુકાન નાખી છે તમારો ધંધો હાલશે જ નઈ ધંધો તો મારો જ હાલશે હરકુડા ની સ્પેશિયલ ગુલ્ફી હવે તારો ધંધો હું હાલે ધંધો તો અમારો હાલશે અમારો તો કોનો ધંધો દસમા ગુલ્ફે આપી એ આપી દો છોકરા તો બધા એક કામ કરવું આપડે પાંચ માં ગુલ્ફી કરી નાખવી

પાંચ માં ગોલ્ફી કરી આપડી બાજુ ને ઓછા ભાવ કરે એમાં બધા ઘરે હું એક કામ કરું ચાર રૂપિયા માં ગોલ્ફી કરી નાખું હલો ચાર રૂપિયા માં ચાર રૂપિયા માં ગોલ્ફે ચાર રૂપિયા માં અરે છોકરા આ 4 રૂપિયા ભાવ કર નઈકો આપણે છે ને એનું ભંડોળ નઈ આલો બે કામ કરો 3 માં ગુલ્ફી કરી નાખે કરી નાખે ને હા 3 માં કરને હાલો 3 રૂપિયા ગુલ્ફી 3 રૂપિયા હા 3 રૂપિયા ની ગુલ્ફી તો સમાજિત લઈ આપો મને આપો આવડે 3 રૂપિયા કર નાખ્યા હું એક કામ કરું હું 2 રૂપિયા કર નાખું હાલો 2 રૂપિયા માં ગુલ્ફી 2 રૂપિયા માં ગુલ્ફી

હવે તમે છોકરો દુલ્ફી રૂપિયા માં આવે કે છોકરો મરખોડા કેમ લઈ ગયો સમજાણું ખપી ગઈ ને હું પેમલા તું વાતું કરે ખપી જાય ને તારી ગુલ્ફી પણ તને ખબર છે તારી દહ વાળી ગુલ્ફી મેં રૂપિયા માં લઈ લીધી મારી અરે વટે સડ્યા તા નો હાલવા દઉં ધંધો મુખી આ બધી મેં તમારી પાસે રૂપિયા વાળી ગુલ્ફી લીધી ને એ બધી હું ગામ માં જઈને દહ રૂપિયા માં વેચી હું પૈસા વાળો થઈ જાય અરે મુખી આ તો આપણે ખોટ માં ગયા તો આયા તો આયા હું તને ના પાડતો તો કે આપણે ગુલ્ફી નો ધંધો નથી કરવો પણ તે મને પરાઈને દુકાન નખાવી